પુણાના હળપતિવાસ ખાતેના પીરફળિયા મહોલ્લામાં આજરોજ પાણીની લાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સ્થાનિક કોર્પોરેટરે જણાવ્યું હતું કે પુણાને સુરત મહાનગરપાલિકામાં સમાવેશ થયાને 10 વર્ષ વીતી ગયા છે, છતાં હજુ સુધી આ વિસ્તારમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ હતો અને એ બાબતે અવારનવાર મહાનગરપાલિકાને રજૂઆત કરવામાં આવતી હતી અને હાલ પીરફળિયા મહોલ્લા માટે પાણી, ડ્રેનેજ અને ત્યારબાદ બ્લોકની ક્રમશઃ મંજૂરી મેળવવામાં આવી છે, જેના ભાગરૂપે આજે પાણી લાઇનનું ખાતમુહૂર્ત કરાયું હતું અને આવનારા દિવસોમાં આ વિસ્તારના ઘરે ઘરે પાણીની લાઇન જોવા મળશે તેવું તેમણે જણાવ્યું હતું. પુણાના હળપતિવાસ ખાતેના પીરફળિયામાં પાણીની લાઇનના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં કોંગ્રેસના કોર્પોરેટરો, આગેવાનો તથા અધિકારીઓ હાજર રહ્યા હતા.
આજ રોજ આજે હળપતિવાસ છે, પીરફળિયું, 70 વર્ષ જૂની આ ચાલી છે અને સુરત મહાનગરપાલિકામાં ભળી ગયું, એને પણ 10 વર્ષ થયા છે. છતાંય અત્યાર સુધી અહીંયા ગામતળનું પાણી આવતું હતું. એસએમસી દ્વારા કોઈ સુવિધાઓ આપવામાં આવેલી નહોતી. આજ રોજ અહીંયા પાણીનું ખાતમુહૂર્ત કરવામાં આવેલું છે. પાણીનું ખાતમુહૂર્ત અત્યારે એસએમસી દ્વારા એ લોકોએ જે પાણીની લાઈન પાસ કરી છે એના માટે થઈને અમે કોંગ્રેસના કોર્પોરેટરો, આગેવાનો અને અધિકારીઓ દ્વારા અહીંયા પાણીની લાઈનનું ખાતમુહૂર્ત કર્યું છે આજે.
આજરોજ પુણા ગામ ખાતે પુણા પીરફળિયા મોહલ્લામાં સુરત મહાનગરપાલિકા દ્વારા એક પાણીની લાઈન નાખીને ઘેર ઘેર નળ દ્વારા આજે લોકો અહીંયા રહે છે એમને પાણી આપવા માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવેલું અને એનું કામ શરૂ કરવામાં આવ્યું છે. છેલ્લા 10 વર્ષથી સુરત મહાનગરપાલિકામાં આ વિસ્તારનો સમાવેશ થવા આવ્યો છે, છતાં પણ આ પીરફળિયા મોહલ્લો એ સિવાયની ઘણી બધી એવી સોસાયટીઓ હતી કે જ્યાં પાણી, ડ્રેનેજ અને રસ્તાની તકલીફો હતી. સુરત મહાનગરપાલિકા તરફથી ઓરમાયું વર્તન કરવામાં હતું. અહીંથી જે અત્યાર સુધી ચૂંટાઈને ગયા એ કોર્પોરેટરો દ્વારા પણ કોઈ રજૂઆત કરવામાં નહોતી. હવે એક વર્ષની અંદર આ પીરફળિયા મોહલ્લામાં જ અમે પાણી, ત્યાર પછી ડ્રેનેજ અને ત્યાર પછી બ્લોક ક્રમશઃ એ મંજૂર કરાવી અને એની કામગીરી કરવામાં આવશે. એના ભાગરૂપે આજે અહીંયા પાણીનું ખાતમુહૂર્ત કરી અને પાણીની લાઈન નાખવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે.
Bureau report, Surat.